નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અબડાસા તાલુકામાં અર્ચન કંપની સામે મજૂરોનો સંઘર્ષ મક્કમ, ધરણા પ્રદર્શનને આજ 6 દિવસ પૂર્ણ. અબડાસા તાલુકાના જખૌ ખાતે આવેલ અર્ચન કંપનીમાં છેલ્લા દાયકાથી સેવા આપતા મજૂરોને 10 વર્ષ જૂના મજૂરોને કાયમી કરવાની માંગ સાથે લેબર વર્ગને પૂરું વળતર મળે, કંપનીની સિક્યુરિટી સેવાઓમાં સ્થાનિકોને સામેલ કરવામાં આવે તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા મજૂરોને દર મહિનાની 5મી તારીખ પહેલા સમયસર પગાર મળે એવી વિવિધ માંગણીઓ મજૂરોને અનેકવાર લેખિત તથા મૌખિક રીતે રજૂઆત કરી હતી, પરંતુ વારંવારની રજૂઆત છતાં કંપની તરફથી યોગ્ય પ્રતિસાદ ન મળતા મજૂરોને અંતે નલિયા એસડીએમ કચેરી સામે ઘરણા પ્રદર્શન પર બેસવા મજબૂર થવું પડ્યું હતું. આ આંદોલનને આજે 6 દિવસ પૂર્ણ થયા છે. આંદોલનને સ્થાનિક સામાજિક આગેવાનો તેમજ રાજકીય આગેવાનો દ્વારા સતત સમર્થન મળી રહ્યું છે. આજરોજ મજૂરોની મુલાકાતે ઇકબાલભાઈ મંદ્રા, કોંગ્રેસ અગ્રણી આવ્યા હતા. તેમની મુલાકાત બાદ મજૂરોને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે કંપની મજૂરોની માંગણીઓ વહેલી તકે સ્વીકારશે તો સારું, પરંતુ જો ન્યાય ન મળે તો તેઓ મજૂરોની સાથે રહીને અંત સુધી આ લડાઈ લડશે. તેમણે અબડાસામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ મજૂરોની વ્યથા સાંભળવાને યોગ્ય પગલાં લેવા ટકોર કરી હતી. જનતાની સાથે Mister Gujarat News, report by Divyarajsinh.
જી ઇકબાલભાઈ, અત્યારે જખૌ ગામના મજૂરો અને લેબર વર્કો છેલ્લા આજે છઠ્ઠો દિવસ છે ધરણા ઉપવાસ પર બેઠા છે. ધરણા પર એમને આજે અર્ચન કંપની દ્વારા કોઈ રિસ્પોન્સ આપવામાં આવતો નથી. જ્યારે એક તો એમની સામાન્ય માંગ છે, જે એમનો હક છે કે 10 વર્ષથી જૂના મજૂરો એમને કાયમી કરવામાં આવે, અને બીજું કે જે મજૂરો છે તેમના ઉપર 4-4 મહિના સુધી તેમને પગાર ન મળવો અને જે વેતન અત્યારે એમના વર્કર ઓર્ડરમાં 710 હોવા છતાં માત્ર 400 રૂપિયામાં આપવામાં આવે છે, તેવી એમની હકની માંગો માટે આજે છેલ્લા છઠ્ઠા દિવસથી બેઠા છે. ત્યારે આપ આ વિશે શું પ્રતિક્રિયા આપશો?
સૌપ્રથમ તો આજરોજ મેં આ જખૌ વિસ્તાર તેમ જખૌના આજુબાજુના જે કંપનીના અસરગ્રસ્ત જે મજૂરો છે એ લોકોની મેં મુલાકાત લીધી અને એ લોકોને કંપની દ્વારા જે થતો અન્યાય છે એમાં ક્યાંક ને ક્યાંક આ લોકોને ઘણું બધું અન્યાય થઈ રહ્યું છે. એ બાબતે હું આપના દ્વારા તંત્રને જાણ કરીશ કે આ નિષ્ઠુર કંપની જે નાના મજૂર વર્ગો સાથે એક અન્યાય કરી રહી છે, તે કદાપી ચલાવી લેવામાં નહીં આવે. ખાસ કરીને અબડાસાના જે પણ રાજકીય આગેવાનો છે મારી સાથે, એમને પણ 2-3 વખત પહેલાં મુલાકાત લીધેલી, આજ રોજ અમારી સાથે પણ મુલાકાતમાં છે. મારી કંપની સામે તો માંગણી છે, પણ અબડાસા વિસ્તારમાંથી ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે, તાલુકા પંચાયતના સદસ્ય હોય, ધારાસભ્યશ્રી હોય કે કચ્છના સાંસદ છે, તમે લોકો જ્યારે ચૂંટણી સમયે લોકોના મત લેવા આવો છો ત્યારે આ મજૂર લોકોની કેમ વેદના દેખાતી નથી? આજે આ લાચાર મજૂર વર્ગના લોકો, કંપની જ્યારે એ લોકો સામે અન્યાય કરી રહી છે, કમસે કમ તમારી વ્યથા તો એ લોકો પાસે રજૂ, એ લોકોની વ્યથા તો તમે સાંભળો. જે કમસે કમ તમને એટલી તો શરમ આવી જોઈએ કે આપણે દર વર્ષે લગભગ આપણે ચૂંટણી સમયે વોટ લેવા જતા હોઈએ છીએ ત્યારે આ લોકોના ઘણા બધા પ્રશ્નો છે. લગભગ 10 વર્ષ જૂના મજૂરો છે એ હજી સુધી એમને કાયમી કરવામાં નથી આવ્યા. આમ તો કોઈ મોટી માંગણીઓ પણ નથી, નાની નાની માંગણીઓ છે. તાત્કાલિક કંપની પૂર્ણ કરે એના માટે અમે પણ સાથ સહકાર આપશું. અને ખાસ કરીને મારી ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી છે કે હવે તમે જ્યારે વોટ કે મત માંગવા આવો ત્યારે જખૌના જે અસરગ્રસ્ત લોકો છે, મજૂર લોકો છે, એની પણ લાગણી ધ્યાનમાં લેશો ખાસ કરીને.
બીજું ઇકબાલભાઈ, કે અમને અનેક વખત લેખિતમાં રજૂઆત કરી, મૌખિકમાં રજૂઆત કરી અને કંપની સામે ગેટ પાસે આંદોલન કરવા પણ તૈયાર થયા, મજબૂર થયા, ત્યારે પોલીસને આગળ કરવામાં આવી અને અંતે ના છૂટકે ધરણા કરી અને અહીંયા બેસવા પર મજબૂર બન્યા છે. ત્યારે આ વિશે તંત્રને આપ દ્વારા અથવા આપની પાર્ટી દ્વારા કોઈ ખાસ આવેદનપત્ર અથવા કોઈ રજૂઆત કરવામાં આવશે કે કેમ?
આપની જે પ્રશ્ન છે એ વાત સાથે હું સુર પુરાવું છું. આ પ્રશ્ન ખાલી અબડાસા કે કચ્છ કે ગુજરાત પૂરતું નથી, સમગ્ર ભારતમાં જે તંત્ર છે, પોલીસ તંત્ર હોય કે અન્ય જેટલા પણ સરકારી જે તંત્રો છે, એ લગભગ કંપનીઓનો આમ એક કામ કરી રહી છે. અહીંયા દાખલા તરીકે આજે છઠ્ઠા દિવસે ડેપ્યુટી કલેક્ટર ઓફિસની સામે આ મજૂર વર્ગના લોકો બેઠા છે, ત્યારે કોઈ આ ડેપ્યુટી કલેક્ટર ઓફિસના કોઈ એક કર્મચારીનું પણ પેટનું પાણી હાલ્યું નથી કે આ લોકોની કોઈ પૂછા કરવા આવે. ઉપર એનાથી વિશેષ તો આ લોકોને ધમકીઓ આપવામાં આવી છે કે તમને અહીંયાથી ધોકા મારીને ધકેલી દેવામાં આવશે. આ વિશે બીજું આપનો પ્રશ્ન સાથે હું મારો સૂર પુરાવું. અમારી પાર્ટી, અમારું જેટલું પણ ગ્રુપ બધું છે એમની મજૂર વર્ગની સાથે છે. આવનારા સમયમાં જે પણ લડાઈ હશે અમે તેમની સાથે રહેશું.